ઉપલેટાની સ્વસ્તિક હોસ્પિટલના ચાર વર્ષ પૂર્ણ થતાં દર્દીઓ માટે વિનામૂલ્યે સારવાર કેમ્પ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ડોક્ટર ધવલ પીસીવાડિયાની સ્વસ્તિક હોસ્પિટલને ચાર વર્ષ પૂર્ણ થયા. દર્દીઓ અને શહેરીજનો સાથે સહકાર મળતા હોસ્પિટલ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિ અત્યાધુનિક મશીનરી અને ટેકનોલોજીથી સજ્જ સ્વસ્તિક હોસ્પિટલમાં વિવિધ રોગોના દર્દીઓમાં, જેવા કે હાડકામાં કેલ્શિયમની ઉણપ હોવી, ન્યુરોપેથિક અને યુરિક એસિડ જેવા અનેક દર્દોના ચેકઅપ આધુનિક મશીનરી દ્વારા વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા. સાથે જ તેમની સારવાર અને નિષ્ણાત ડોક્ટરો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અહેવાલ ભાવેશ ગોહિલ.
નમસ્કાર, હું ડૉક્ટર હેપી પેશીવાડિયા, એમડી એનેસ્થેશિયા, સ્વસ્તિક હોસ્પિટલ, ઉપલેટા. અમારી હોસ્પિટલમાં ચાર વર્ષ દરમિયાન જે દર્દીઓએ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકેલો છે તથા સ્ટાફે જે સાથ સહકાર આપીને કામ કરેલું છે, એના માટે અમે હૃદયપૂર્વક આભારી છીએ તથા આવનારા વર્ષોમાં પણ અમે વધુને વધુ દર્દીઓને સારામાં સારી સેવા આપી શકીએ એના માટે તત્પર છીએ. Thank you.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.